Mahabharata Mahabharata Mahabharata. अथ श्री Mahabharata कथा। Mahabharata कथा। कथा है पुरुषार्थ की, ये स्वार्थ की, परमार्थ की। सारथी जिसके बने श्री Krishna भारत पार्थ की। शब्द दिग्घोषित हुआ जब सत्य सार्थक सर्वथा। शब्द दिग्घोषित हुआ। यदा यदा हि धर्मस्य ग्लानिर्भवति भारत, अभ्युत्थानम् अधर्मस्य तदात्मानं सृजाम्यहम्। परित्राणाय साधूनां विनाशाय च दुष्कृताम् धर्म संस्थापनार्थाय संभवामि युगे युगे।
ઋષિઓએ કહ્યું, હે સુતા પુત્ર, અમે સમંત પંચક તરીકે તમારા દ્વારા ઉલ્લેખિત સ્થાનનો સંપૂર્ણ અને પરિસ્થિતિગત અહેવાલ સાંભળવા માંગીએ છીએ. સૌતીએ કહ્યું, હે બ્રાહ્મણો, સાંભળો. હું સમંત પંચક તરીકે ઓળખાતા સ્થળનું જે પવિત્ર વર્ણન કહું છું. ત્રેતા અને દ્વાપર યુગો વચ્ચેના અંતરાલમાં રામ, જમદગ્નિનો પુત્ર, બધામાં સામંત પંચક તરીકે મહાન હતો, જેણે ખોટાની અધીરાઈથી વિનંતી કરી ક્ષત્રિયોની ઊંદા જાતિને વારંવાર માર્યો.
તેમણે સામંતા પચકામાં લોહીના પાંચ સરોવરોની રચના કરી હતી. અમને કહેવામાં આવે છે કે તેના કારણ ક્રોધથી પ્રભાવિત થઈને તેણે તે સરોવરોના શુદ્ધ પાણીની વચ્ચે ઊભા રહીને તેના પૂર્વજોની માળાઓને રક્તનું અર્પણ કર્યું. તે સમયે જ તેના પૂર્વજો, જેમના મરીચિકા પ્રથમ હતી, ત્યાં આવીને તેને સંબોધન કર્યું, હે રામ, હે ધન્ય રામ, હે ભૃગુના સંતાનો, તમે તમારા પૂર્વજો પ્રત્યે જે આદર દર્શાવ્યો છે તેનાથી અમે સંતુષ્ટ થયા છીએ અને તમારા પરાક્રમથી હે પરાક્રમી તમારા પર આશીર્વાદ હો. રામે કહ્યું, જો હે પિતો તમે મારા પ્રત્યે કૃપાળુ છો તો હું જે વરદાન માંગુ છું તે એ છે કે ક્રોધમાં ક્ષત્રિયોનો વિનાશ કર્યાના મારાથી જન્મેલા પાપોમાંથી હું મુક્ત થઈ જાઉં અને મેં જે સરોવરો રચ્યા છે તે પ્રખ્યાત થાય વિશ્વમાં પવિત્ર મંદિરો તરીકે. પછી પિતૃસે કહ્યું, તેવું જ થશે, પણ તમે શાંત થાઓ. અને તે પ્રમાણે રામ શાંત થયા. તે ગોરી પાણીના તળાવની નજીક આવેલો પ્રદેશ તે સમયથી સમંત પંચક પવિત્ર તરીકે ઉજવવામાં આવે છે. જ્ઞાનીઓએ જાહેર કર્યું છે કે દરેક દેશને અમુક સંજોગોમાં નોંધપાત્ર નામથી અલગ પાડવું જોઈએ, જેણે તેને પ્રખ્યાત બનાવ્યું હશે. દ્વાપર અને કલિયુગ વચ્ચેના અંતરાલમાં Kauravas અને પાંડવોની સેનાઓ વચ્ચે સામંત પંચકમાં મુકાબલો થયો. તે પવિત્ર પ્રદેશમાં કોઈ પણ પ્રકારની કઠોરતા વિના યુદ્ધ માટે આતુર સૈનિકોની અઢાર અક્ષૌહિણીઓ એકત્ર કરવામાં આવી હતી. અને હે બ્રાહ્મણો, ત્યાં આવીને તેઓ બધા સ્થળ પર જ માર્યા ગયા. આ રીતે તે પ્રદેશનું નામ સમજાવવામાં આવ્યું છે અને તે દેશ તમને પવિત્ર અને આનંદપ્રદ ગણાવ્યો છે. ઋષિઓએ કહ્યું, હે સુતા પુત્ર, અક્ષૌહિણી શબ્દનો તારો ઉપયોગ શું થાય છે તે અમને જાણવાની ઈચ્છા છે. ઘોડા અને પગરથ અને હાથીઓની સંખ્યા કેટલી છે તે અમને સંપૂર્ણ રીતે કહો. તમે સંપૂર્ણ માહિતગાર છો, તે માટે એક અક્ષૌહિણી લખો. સૌતીએ કહ્યું, એક રથ, એક હાથી, પાંચ પગપાળા સૈનિકો અને ત્રણ ઘોડાઓ એક પત્તી બનાવે છે. ત્રણ પત્તીઓથી એક સેના મુખ બને છે. ત્રણ સેના મુખોને ગુલમાં કહેવામાં આવે છે. ત્રણ ગુલમાં એક ગણ, ત્રણ ગણ એક વાહિની. હે શ્રેષ્ઠ બ્રાહ્મણો, અંકગણિત શાસ્ત્રીઓએ ગણતરી કરી છે કે આ અક્ષૌહિણીમાં રથોની સંખ્યા એકવીસ હજાર આઠસો સિત્તેર છે. હાથીઓની સંખ્યા એટલી જ છે. પગદંડીની સંખ્યા એક લાખ નવ હજાર ત્રણસો છે અને પચાસ ઘોડાઓની સંખ્યા હજાર છસો અને દસ. હે બ્રાહ્મણો, જેમ કે મેં સંપૂર્ણ રીતે સમજાવ્યું છે તે અક્ષૌહિણીની સંખ્યા છે, જેમ કે સંખ્યાના સિદ્ધાંતોથી પરિચિત છે. આ ગણતરી મુજબ Kauravas અને પાંડવોની સેનાની અઢાર અક્ષૌહિણીઓની રચના કરવામાં આવી હતી.
સમય જેમના કૃત્યો અદ્ભુત છે, તેઓએ તેમને તે સ્થળ પર ભેગા કર્યા અને કૌરવોને કારણ બનાવીને તે બધાનો નાશ કર્યો. ભીષ્મ શસ્ત્રોની પસંદગીથી પરિચિત દસ દિવસ સુધી લડ્યા. દ્રોણે પાંચ દિવસ સુધી કૌરવ વાહિનીઓનું રક્ષણ કર્યું. કામ પ્રતિકૂળ સૈન્યનો નાશ કરનાર બે દિવસ સુધી લડ્યો. સાલ્યાક અડધો દિવસ. તે પછી દુર્યોધન અને ભીમ વચ્ચે ક્લબ સાથેનો મુકાબલો અડધો દિવસ ચાલ્યો. તે દિવસના અંતે અડધો દિવસ. તે દિવસની સમાપ્તિએ અશ્વત્થામન અને કૃપાએ ભયની શંકા વિના સૂતી વખતે રાત્રે યુધિષ્ઠિરની સેનાનો નાશ કર્યો. ખેસૌન કા ભરત નામની આ સર્વશ્રેષ્ઠ કથા જે તમારા યજ્ઞ વખતે પુનરાવર્તિત થવા માંડી છે, તે પૂર્વે વ્યાસના એક બુદ્ધિશાળી શિષ્ય દ્વારા જન્મજ્યાના યજ્ઞ વખતે પુનરાવર્તિત થઈ હતી. તે એક એવી કૃતિ છે જેનું વર્ણન વાણી અને સૂઝ વૈવિધ્યસભર અને અદ્ભુત છે. તેમાં વિવિધ રીતભાત અને સંસ્કારોનો ઇસાદ છે. તે જ્ઞાનીઓ દ્વારા સ્વીકારવામાં આવે છે, કારણ કે વૈરાગ્યની સ્થિતિ અંતિમ મુક્તિની ઈચ્છા ધરાવતા પુરુષોની હોય છે. કે તપસ્વીઓ સાંભળો, ભરત નામના આ ઇતિહાસના અનેક વિભાગો, પર્વોની રૂપરેખા જે મહાન શાણપણથી સંપન્ન છે, અદ્ભુત અને વૈવિધ્યસભર સૂક્ષ્મ અર્થો અને તાર્કિક જોડાણોથી સજ્જ છે. વેદનો પદાર્થ પ્રારંભિક પર્વ અનુક્રમણિકા તરીકે ઓળખાય છે. બીજું સંગ્રહ પછી પૌષ્ય, પછી પૌલોમા, ચોથું અસ્તિક, પછી આદિવાનો તારણ. આ પછી સંભવ આવે છે, જે અદ્ભુત અને રોમાંચક ઘટનાઓથી ભરેલો છે. પછી આવે છે જતુગ્રોધ આદિવાસાવતારને આગ લગાડવાનો અને પછી હિડિંબા બાદ હિડિંબાની હત્યા. પછી આવે છે બકા બાદ બક્કાની કતલ. તે પછીના પર્વને સ્વયંવર કહેવામાં આવે છે, જ્યાં પાંચાલી ક્ષત્રિય ગુણોનો ઉપયોગ કરીને તેના પતિને પસંદ કરે છે અને અર્જુન દ્રૌપદીને પત્ની માટે જીતે છે. પછી વૈવાહિક અથવા લગ્ન આવે છે. આ ઘટનાઓ પછી આવે છે હરણહરિકા, ખાંડવ દહ, ખાંડવનું જંગલ સળગવું અને માયાદર્શન, માયા સાથેની મુલાકાત, અસુર આર્કિટેક્ટ. આ ઘટનાઓ પછી સભા, મંત્ર, જરાસંધ, દિગ્વિજય અથવા સામાન્ય અભિયાન છે. દિગ્વિજય પછી આવે છે રાજા સુયક, અર્ઘ્યની લૂંટ અને શિશુપાલ બાદ શિશુપાલની હત્યા. પછી આવે છે દ્યુતા, જુગાર, અર્ઘ્યવિહાર, અર્ઘ્યની લૂંટ અને શિશુપાલ બાદ શિશુપાલની હત્યા. આ ઘટનાઓ પછી અનુદ્યુતા, પછી જુગાર, અરણ્યક અને ક્રિમીરા બાદ ક્રિમીરાનો વિનાશ.
ત્યારબાદ અર્જુનની યાત્રાઓ અનુસરે છે. અર્જુન વિગમન કરતી અંતિમ ભાગમાં શિકારીના વેશમાં અર્જુન અને મહાદેવ વચ્ચેના મહાકાવ્ય યુદ્ધનું વર્ણન કરવામાં આવ્યું છે. આ પછી ઇન્દ્રલોક વિગમન, ઇન્દ્રના પ્રદેશોની યાત્રા પછી ધર્મ અને સદ્ગુણોની ખાણ, અત્યંત દયનીય ઇન્દ્રલોક વિગમન અને નળની વાર્તા. આ પછી છેલ્લી તીર્થયાત્રા અથવા તીર્થયાત્રા, કુરુઓનો શાણો રાજકુમાર નલોપાખ્યાનનું મૃત્યુ. આ ઘટનાઓ પછી જટાસુરની વાર્તાઓ અને યક્ષોના યુદ્ધ. પછી નિવાત કવચ, અજાગર અને માર્કંડેય સમસ્યા સાથે યુદ્ધ.
सीख हम बीते युगों से नए युग का करे स्वागत, करे स्वागत, करे स्वागत, करे स्वागत।
भारत की है कहानी सदियों से भी पुरानी है, ज्ञान की ये गंगा,
ऋषियों की अमर वाणी।
ये विश्व भारती है, वीरों की आरती है, है नित नई पुरानी।
भारत की ये कहानी।
Mahabharata, Mahabharata, ओ Mahabharata.